જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત કેન્દ્રીય સેન્ટ્રલાઇઝ કિચન બનાવવાની તૈયારી ચાલી રહી છે. પ્રાથમિક શાળાઓમાં અપાતા ભોજનની યોજના બંધ થાય તેમ છે અને જેને લઈને દેવગઢ બારિયા તાલુકાના મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. હાલ મધ્યાહન ભોજનના કારણે અનેક લોકોને રોજગારી મળે છે, પરંતુ જો કેન્દ્રીય રસોડા બનાવવામાં આવશે તો એક જ જગ્યાએ ભોજન બનાવી દરેક શાળામાં વિતરણ કરવામાં આવશે અને મધ્યાહન ભોજનમાં ફરજ બનાવ ફરજ બજાવતા અનેક લોકો બેરોજગાર બનશે, જેને લઈને સેટેલાઇટ કિચન યોજનાની કામગીરી રદ કરવાની માંગ કરાઈ છે.
અમારે એનજીઓને નાબૂદ કરવા માટેનું આજે પરિપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરવામાં આવ્યો છે. આ મધ્યાહન ભોજન શાખા પીએમ પોષણ યોજના જો અમારી બંધ થશે તો અમારા રોડ પર આવવાનો વારો આવશે, જેથી કરીને અમારા ગરીબ લાચાર પરિવારો આદિવાસી વિસ્તાર હોવાથી તેઓને રોજીરોટી મળી રહે અને ન છીનવાય તે માટે અમે આવેદનપત્ર આજે મામલતદારશ્રીને સુપ્રત કરેલ છે.
મધ્યાહન ભોજન કેન્દ્રો થી અમારે એક સાહેબ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ એનજીઓની પ્રથા રદ કરવા માટે આજે મામલતદાર ઓફિસ અમે સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગ એ છે કે અમારે આ એનજીઓ નાબૂદ કરવાની માંગ છે અમારી.
સૂર્ય મંદિર નજીક આવેલો હવા મહેલ હાલ ખંડર હાલતમાં છે. સ્થાનિકોનું કહેવું છે કે હવા મહેલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. દારૂની બોટલો, ગંદકી, કચરો અને બાવળની ઝાડીઓના કારણે હવા મહેલની હાલત દયનીય બની છે. નશાખોરોનો અડ્ડો હોવાથી કોઈ પ્રવાસીઓ પણ અહીંયા આવતું નથી. જો કે હવા મહેલને નુકસાન પહોંચાડવા બદલ પાંચ હજારનો દંડ અને ત્રણ મહિનાની સજાની જોગવાઈ કરાઈ છે. સ્થાનિકોની માંગ છે કે હવા મહેલ પર તંત્ર પૂરતું ધ્યાન આપે.
ભારતની ધરોહર એટલે મોઢેરાનું સૂર્ય મંદિર અને એનો જ એક આ ભાગ છે હવા મહેલ. વર્ષ બે હજાર એક પછીની એકદમ ખંડેર અને દયનીય પરિસ્થિતિમાં આપણે જોવા રહ્યું છે. કેમ કે બે હજાર એક પહેલાં અહીં ઈદગાહની નમાઝને એવું અદા કરતા તે સમયે સાફ સફાઈ કરતા હતા ગ્રામ પંચાયત દ્વારા અને ઇન્ડિયન આર્કોલોજીકલ, તે પછી કોઈ અહીંયા જોવા મળ્યું નથી અને ગાંડા બાવળોનો પણ ઝાડ ઝુંડ જોવા મળે છે આપણે.
સ્ટેન્ડિંગ કમિટીમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. યુવાનો માટે ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરાશે તેવું તંત્રનું કહેવું છે. અલગ અલગ વિસ્તારમાં ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરાશે. શહેરમાં અઢાર જેટલા પ્લે ગ્રાઉન્ડ તૈયાર કરાશે. પચાસ લોકો બેસી શકે તેવી વ્યવસ્થાની સાથે સજ્જ હશે આ ગ્રાઉન્ડ. યુવાનો તેમના જ વિસ્તારમાં ક્રિકેટ રમતો રમી શકે તેવો તંત્રનો પ્રયાસ છે.
લગભગ મહાનગરની અંદર છ ઝોનની અંદર અઢાર જગ્યાએ ક્રિકેટના ગ્રાઉન્ડ અને સ્પોર્ટ્સની એક્ટિવિટી માટેના નક્કી કરી દેવામાં આવ્યા છે. આ ગ્રાઉન્ડો તૈયાર થઈ જતા તેની પાછળ કમ્પાઉન્ડ વોલ, પચાસેક લોકો બેસે એવી સિટિંગ વ્યવસ્થા અને ચેન્જિંગ રૂમ, આ બધી વ્યવસ્થા ત્યાં આગળ પૂરી પાડવામાં આવશે. આવનાર સમયગાળામાં છ થી સાત મહિનાની અંદર આ તમામ ગ્રાઉન્ડો એ તૈયાર થઈ જશે.
પહેલા police સતર્ક થઈ છે. સુરત શહેરના પાસાના આરોપીઓની ઓળખ પરેડ યોજાઈ. Police headquarter police commissioner અનુપમ ગેહલોત પણ હાજર રહ્યા. મહત્વની વાત એ છે કે થર્ટી ફર્સ્ટને લઈને police દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સમગ્ર શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત રાખવામાં આવશે અને ડ્રગ્સ અને દારૂ પીધેલા લોકો સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.